અરેઠ તાલુકાના મુંજલાવ યંગ સ્ટાર દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ. અરેઠ તાલુકાના યંગ ઇન્સ્ટાર મુંજલાવ તરફથી વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અરેઠ તાલુકાના મુંજલાવ ગામે તારીખ 22/11/2025 શનિવારના રાત્રે 8 ટીમ વચ્ચે વોલીબોલ ટુર્નામેન્ટ રાખવામાં આવી હતી, જેમાં 8 ગામોની ટીમોએ ભાગ લીધો. ખોલવાડ, કઠોર, ઘલા, નાની નરોલી, ખરોડ, મુંજલાવ, અરેઠ, આંબા, પારડીની ટીમોએ ભાગ લીધો છે. ફાઇનલમાં ધલા અને કઠોરની ટીમ આવી હતી, જેમાં ગલાની ટીમ વિજેતા થઈ હતી. રનરઅપ તરીકે કઠોરની ટીમ થઈ હતી. સ્પોન્સર બિલાલભાઈ ધનજોરા હતા. આયોજન હમજા કુવાડિયા અને શાદેક કડોડિયા હતા. વિજેતા ટીમને ટ્રોફી બિલાલભાઈ ધનજોરાના હસ્તે અર્પણ કરવામાં આવી હતી. ટીમને ટ્રોફી હનીફભાઈ કુવાડિયાના હસ્તે અપાઈ હતી. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.